Amreli જિલ્લાના બાબરા પંથકમાં ધોધમાર વરસાદને કારણે કાળુભાર નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને જેના લીધે વિસ્તારમાં પાણીનો નોંધપાત્ર પ્રવાહ પણ જોવા મળ્યો છે. આ વિસ્તારની અંદર ખેડૂતો અને ખેતરોમાં જે પાણી ભરાયા છે તેને લઈને પરેશાન છે. ખેડૂતોમાં ખુશીની લહેર પણ ક્યાંક જોવા મળી રહી છે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા 24 કલાકથી ધોધમાર વરસાદને કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ ગઈ છે, જેના પરિણામે જિલ્લાના 30થી વધુ ચેકડેમો ઓવરફ્લો થયા છે. સૌથી વધુ વરસાદ ભિલોડા તાલુકામાં નોંધાયો અને જ્યાં 24 કલાકમાં 6.6 ઇંચ વરસાદ પડ્યો છે, જેના કારણે ઇન્દ્રાશી અને હાથમતી નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ચેકડેમો અને નદીઓની સપાટી અને આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવા માટે બિનજરૂરી મુસાફરી ટાળવાની અપીલ કરાઈ છે. હિંમતનગર તાલુકામાં સાબરકાંઠામાં ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને જેમાંથી મગફળીના પાકને નોંધપાત્ર નુકસાન પણ સર્જાયું છે. 3 કલાકથી ચાલતા ધોધમાર વરસાદને પગલે ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. પાણી ભરાવાને કારણે ખેડૂતોને પાકમાં નુકસાન થવાની પણ શક્યતા છે. તાપી જિલ્લામાં મુશળધાર વરસાદને કારણે મીંઢોળા નદી બે કાંઠે વહેતી થઈ અને જેના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. વ્યારા શહેરમાં મનકાશ્વર મહાદેવ મંદિર નજીકનો કોઝવે નદીના ઉભરાતા પાણીમાં ગરકાવ થયો, જેના પર આકાશી દ્રશ્યો સામે આવ્યા. જિલ્લા વહીવટી તંત્રએ નદીના કાંઠે રહેતા લોકોને સાવચેતી રાખવા માટે અને નદી નજીક ન જવાની પણ ખાસ અપીલ કરી છે. વાલોડ તાલુકાના બાજીપુરા ગામ નજીક પણ મીંઢોળા નદીના કોઝવે પર પાણી ફરી વળ્યા છે, જેનાથી રહીશો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.